Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાની કેસી શેઠ આર્ટ્સ કોલેજના છેલ્લા દિવસે ગ્રાઉન્ડમાં ચાલુ કારની ઉપર તેમજ બારીમાં લટકીને આઠથી દસ જેટલા વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલ સ્ટંટનો વિડીયો અને ફોટા viral થવા પામ્યા છે. ટાયરે જો આ સ્ટંટ વખતે કોલેજના ગ્રાઉન્ડમાં કોઈ જાનહાની થવા પામી હોત તો જવાબદાર કોણ, તે એક મોટો સવાલ ઉઠ્યો છે. ત્યારે મળતી વિગતો અનુસાર વીરપુરની કેસી શેઠ આર્ટ્સ કોલેજમાં વિદ્યાર્થીઓનો વાર્ષિકોત્સવ રાખવામાં આવ્યો હતો. તે દરમિયાન કોલેજના ગ્રાઉન્ડમાં ચાલતી કારમાં સ્ટંટ કરી રહેલા વિદ્યાર્થીઓનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો. આ viral વિડીયોમાં ગીતો પર સ્ટંટ શર્ટ કાઢીને બીભત્સ ડાન્સ કરવામાં આવ્યો હતો અને આ વિડીયો તેમના જ સાથીદારે બનાવ્યો હતો, જે હાલ સોશિયલ media માં viral થઈ રહ્યો છે. વીરપુરમાં અગાઉ પણ એક શાળાનો વિડીયો viral થયો હતો. સોશિયલ media માં વધુ એક કાર સ્ટંટનો વિડીયો viral થઈ રહ્યો છે. પોતાનો જીવ જોખમમાં મૂકીને રીલ્સ બનાવવાનો શોખ લોકોને જેલના સળિયા પાછળ ધકેલી રહ્યો છે, તેમ છતાં પણ યુવાઓ ચાલુ ગાડીઓમાં સ્ટંટ કરવાનું બંધ નથી કરી રહ્યા. એવામાં વીરપુરની કેસી શેઠ આર્ટ્સ કોલેજ ખાતે કારમાં જોખમી સ્ટંટ કરતા આઠથી દસ જેટલા વિદ્યાર્થીઓનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો. કારની બારીમાંથી બહાર લટકીને સ્ટંટ કરતા તો કેટલાક યુવકો કારની ઉપર અને બોનેટ ઉપર બેસીને શર્ટના બટન ખુલ્લા રાખી હાથ ઉલાડી ડાન્સ કરી રહ્યા છે, જેનો વિડીયો સોશિયલ media માં viral થઈ રહ્યો છે. તો viral થઈ રહેલા વિડીયોમાં જોઈ શકાય છે કે આઠથી દસ જેટલા યુવકો કારના બહાર નીકળીને કારની ઉપર ડાન્સ કરી રહ્યા છે, જ્યારે ડ્રાઈવર સહિત અન્ય બે યુવકો કારની બારીમાંથી બહાર હાથ કાઢીને નાચી રહ્યા છે. આ વિડીયો viral થયા બાદ કોલેજના અન્ય વિદ્યાર્થીઓનો જીવ જોખમમાં મૂકનારા આવા વિદ્યાર્થીઓને કાયદાના પાઠ ભણાવવાની લોકમાંગ ઉઠવા પામી છે. સંદીપ દિવાસરી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.